જય દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારો અમારા ફરીથી એક લોંગ વિડીયોમાં. મિત્રો, અટાણના વાગી રહ્યા છે બપોરના 1:39. રૂકો રૂકો જરા. અટાણના વાગી રહ્યા છે 4 અને તમારો ભાઈ નીંદર કરીને ઉઠી ગયો ને અટાણે અમે જઈએ કેમેરામેનના ઘરે. આવી ગયા છે આપણે કેમેરામેનના ઘરે. ઓ, આ તો લેસન કરે બધા. તો મિત્રો, અહીંયા રાવણા ઉપર ચડ્યો ને કયું ના રાવણા ગોતું પણ એક રાવણો નથી. હાલો તમને બતાવ દો, લાવ તો ભાઈ કેમેરો. જો મિત્રો, અહીં રાવણા ઉપર ચડ્યો પણ એક રાવણો નથી દેખાતો, તમે જોઈ શકો છો. અને આ છે અમારા કાકાની વાડી. કયું ન ગોતું પણ અફસોસ, એક જડો તો ખાઈ ગયો. તો મિત્રો, હવે આપણે હેઠે ઉતરવાનું છે. હાલો હેઠે ઉતરી દે. હાલ ભાઈ, વ્લોગ બંધ કરી દે જરાક. હા, અઘરું હતું. તો મિત્રો, રાવણામાંથી ઉતરતો સાચું બોલજો, તમે એમ જ કહેતા હતા ને કે આ પડીએ. ના પડું ભાઈ, મારામાં ટેલેન્ટ જ એવડો હે.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, પાછો આવી ગયો છું ઘરે અને આવી ગયો છે ગરમા ગરમ ચા. મિત્રો, હવે આપણે કરવાનું છે આપણે સ્કૂલનું લેસન. તો હાલો પેલા આપણે લેસન પતાવી નાખીએ. મિત્રો, તમે મારા અક્ષર જોયા નથી જોયા ને? હાલો બતાવી દઉં. જો આ છે મારા હિન્દીના અક્ષર, કોમેન્ટ કરી નાખજો કેવા છે. અને આ છે મારા ગુજરાતીના અક્ષર. ફાઇનલી મિત્રો, આપણે બધું લેસન થઈ ગયું. તો ઓલમોસ્ટ મિત્રો, અમારા મોડપર ગામમાં બધાયને વાવણી થઈ ગઈ છે. જુઓ, તમે જોઈ શકો છો. જો વા અહીંથી કરીને તમે જ્યાં નજર પુગાડો ને બધાને વાવણી થઈ ગઈ. આ ભાઈને થઈ ગઈ. આમ તમે જ્યાં નજર પુગાડો બધાને વાવણી થઈ જ ગઈ છે. અમારે થઈ ગઈ છે, બધાને થઈ જ ગઈ છે. તમારે બાકી લાગે તો હાલો હાલો ફટાફટ વાવણી કરી જ નાખો. મિત્રો, અમારા ઘરે આવ્યા છે મહેમાન. હાલો તમને બતાવું. તો મિત્રો, એ હતા અમારા મહેમાન. કોણ મહેમાન હતા ખબર? જો આ ભાઈ આવે ને, એના હગા મામા હતા.
મારા મામા હે.
મિત્રો, આ વરસાદ તો ફટાફટ વયો જાય છે, પણ આ ગરમીનું હવે શું કરવાનું? કોમેન્ટ કરી નાખો તો હાલો શું કરવાનું હે. મિત્રો, હું નીકળી ગયો છું મારા કાકાના ઘરે. મિત્રો, અહીંયા તો ગાયનું શિંગડું ભાંગી ગયું, કેમ કે ઓલી ભેંસ અને આ ગાય બે બાંધી હતી એટલે શિંગડું ઉડાડી દીધું. હવે આપણે જવાનું છે અમાર પાડો હોય નહીં, કેમ કે અહીંયા અમારે દૂધનું કેન પડ્યું છે. તો હાલો આપણે ગાડી લઈને લેવા જવાનું. ચાલો, let's go. તો મિત્રો, કેન લઈને પાછા નીકળી ગયા ઘર સાઈડ.
મિત્રો, પાછા આવી ગયા છીએ ઘરે. મિત્રો, ગરમી થાય, પંખો ચાલુ કરી નાખી. હાય હાય, ઇતના સુકૂન.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે 8:30 જેવું અને આ વ્લોગ હું અહીં ખતમ કરું છું. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.